ગુજરાતમાં જામનગર, અમરેલી, ભાવનગર, કચ્છ સહિતના જિલ્લાઓમાં વકીલો પર થતા હુમલા બાબતે ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા નાયબ કલેક્ટર સમક્ષ રજૂઆત કરી છે. એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અથવા તો વકીલ સુરક્ષા અધિનિયમ પસાર કરવા રજૂઆત કરી છે. રજૂઆતમાં જણાવાયું છે કે એડવોકેટ્સ આપણા કાનૂની પ્રણાલીનો અભિન્ન ભાગ છે, જે ન્યાયની પ્રાપ્તિ અને ન્યાય પ્રણાલીની વિવિધતાને સુનિશ્ચિત કરવા માટે ભૂમિકા ભજવે છે. દેશને આઝાદ કરવાથી લઈને સમાજના વિવિધ પ્રશ્નોને હલ કરવા માટે સમાજના વિવિધ વર્ગના સંપર્કમાં વકીલો આવતા હોય છે અને ન્યાયિક પ્રક્રિયા અને સત્ય માટે લડતમાં અગ્રેસર રહેતા આવેલા છે. હાલમાં ગુજરાતમાં 1.5 લાખ કરતાં પણ વધુ વકીલો વિવિધ અદાલતોમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. ન્યાયિક કાર્યવાહીમાં પોતાના વ્યવસાયિક ઉપર થયેલા હુમલાઓ અને અન્ય વકીલ વિરોધી હિંસક પ્રવૃત્તિઓમાં વધારો થયો છે.
આજરોજ અમે નાયબ કલેક્ટર સાહેબમાં એટલા માટે આવ્યા કે વકીલો પર જે હુમલા થઈ રહ્યા છે ગુજરાતમાં, જુદા જુદા રાજ્યોમાં, જુદા જુદા શહેરોમાં, રાજકોટ, જામનગર, અમદાવાદ, ભરૂચ વગેરે ઘણા વકીલોના મૃત્યુ પણ થયા છે. એ માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવવા માટે જે નર્મદા બારે જે પહેલ કરી છે અને અમે ઝઘડિયા બારે એને ટેકો આપેલો છે. અને આજરોજ આખા ગુજરાતના તાલુકા લેવલે પ્રાંત સાહેબને અને જિલ્લા લેવલે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું આયોજન કરેલું છે. એ માટે આજે ભેગા થયા છે અને સરકારમાં આ માટે રજૂઆત કરી વહેલામાં વહેલી તકે આ પ્રોટેક્શન એક્ટ લાવે અને વકીલો થયેલા હુમલાને બચાવે એ માટે અમારી ખાસ માંગણી છે.